નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. શિયાળો હવે કેટલા દિવસ? મિત્રો, આ પ્રશ્ન ઉપર આપણે ચર્ચા કરીએ કે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને વાત કરશું, પવનની ઝડપને લઈને વાત કરશું, તાપમાનને લઈને વાત કરશું, તેમજ મિત્રો ખાસ કરીને આગામી ચોમાસાને લઈને વાત કરશું. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, જેની અંદર તમને મિત્રો ખાસ કરીને તાપમાનની, વરસાદની, તેમજ મિત્રો ખાસ કરીને પવનની અને ગરમી એટલે કે ઉનાળાની અને ખાસ કરીને શિવરાત્રિ જેવો મોટો તહેવાર આવી રહ્યો છે તો તેને લઈને પણ વાત કરશું. તો આ મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો ખાસ કરીને અહીંયા જોવા જોઈએ તો આગામી સમયની અંદર ઋતુ બેલેન્સ ખૂબ જ મહત્વનું હોય છે. ખાસ કરીને શિવરાત્રિ છે છવ્વીસ તારીખથી આવી રહી છે. છવ્વીસ તારીખે શિવરાત્રિ છે અને છવ્વીસ તારીખની જો વાત કરવામાં આવે એ એક પ્રકારની ઉનાળાની શરૂઆત બતાવતી હોય છે. શિયાળાની શિવરાત્રિના દિવસે મિત્રો ખાસ કરીને છે એ આપણે એમ કહેવાય કે ભગવાન છે હવે એ પાતાળ લોકમાં જઈ રહ્યા છે, એટલે કે ધીમે ધીમે હવે ગરમી વધશે. તો શિવરાત્રિ તહેવાર આવી રહ્યો છે અને ખાસ કરીને પવનની દિશાની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો અહીંયા એક સાયક્લોન ઊભું થયું છે, જેને લઈને મિત્રો ભેજ આવી રહ્યો છે અને ઝાકળ વર્ષા જોવા મળી. વહેલી સવારે ગાઢ ધુમ્મસી જોવા મળી રહ્યો છે, જેને લઈને જીરા ઘઉંના પાકને મિત્રો નુકસાન થઈ રહ્યું છે. આપણે સૌપ્રથમ મિત્રો ખાસ કરીને પહેલા વરસાદની વાત કરી લેવી, એટલે કે આગામી સમયની અંદર માવઠું થશે કે નહીં થાય તેની વાત કરી લેવી, ત્યારબાદ પવન અને લાસ્ટમાં આપણે જોશું તાપમાનની. તો સૌપ્રથમ મિત્રો અહીં વિન્ડી એપ્લિકેશનનો મેપ છે અને ખાસ કરીને ઝાકળ વરસાદ છે એ ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારી રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ ઝાકળ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રહેવાની છે, જ્યારે ગુજરાતની અંદર કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને એક જોરદાર Western Disturbance આવવાને કારણે હરિયાણા છે, પંજાબ છે, જમ્મુ કાશ્મીર છે, દિલ્હી છે, તો આ વિસ્તારોની અંદર ભારે બરફ વર્ષા, ઉત્તરાખંડની અંદર ભારે બરફ વર્ષા જોવા મળી શકે છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી રહેલી છે. તો રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર પણ વરસાદ પડી શકે છે અને તેની હિસાબે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળશે. આ બાજુ બંગાળની ખાડીની અસરની હિસાબે ખાસ કરીને પશ્ચિમ બંગાળ છે એ ભાગોની અંદર, આંધ્રપ્રદેશની અંદર કેટલાક વિસ્તારમાં વરસાદ છે જોવા મળી શકે છે. જોકે ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ આગાહી નથી, માવઠાને લઈને કોઈ આગાહી નથી. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો એકદમ ક્લીન વાતાવરણ રહેશે, જોકે ઝાકળ વરસાદ સતત આવ્યા રાખશે. વધુ એક Western Disturbance ચોવીસ તારીખની આસપાસ આવશે, જેને લઈને ફરી એક વખત ઠંડીનો ચમકારો જોવા મળશે.
ખાસ કરીને વહેલી સવારે મિત્રો ખાસ કરીને સૂર્યના કિરણો ત્રાસ સીધા હવે પડતા હોવાને કારણે બપોરના સમયે સી ગરમી રહેશે, પરંતુ ધુમ્મસમય વાતાવરણ સી જોવા મળશે. સાથે અહીંયા તમે જોઈ શકો છો એક બંગાળની ખાડીની અંદર નીચલા લેવલે મિત્રો એક સાયક્લોન પણ બની રહ્યું છે અને આ સાયક્લોન છે ખાસ કરીને તમે જોઈ શકો છો, જેને લઈને કેરળ, તમિલનાડુ છે એની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે અને તેની અસરની હિસાબે જ ગુજરાતની અંદર વાદળો જોવા મળે છે. મિત્રો, આપણે વહેલી સવારે જ એક વિડીયો અપલોડ કરેલો છે જેમાં અંબાલાલ પટેલના દસ સંકેતો, જેની અંદર બતાવ્યું કે વાદળો થાય એ સારું છે, એટલે કે હાલ મિત્રો પાછતરા વાદળો છે, ઝાકળ છે ખૂબ જ આવી રહ્યો છે, તો એનો મતલબ એમ કે આવનારું ચોમાસું છે સાડા છ મહિના, અત્યારે જે તારીખ હોય છે તેના સાડા છ મહિના પછી ખાસ કરીને સારો વરસાદ જોવા મળતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો માર્ચ મહિનાની શરૂઆતમાં જ ખાસ કરીને તમિલનાડુ, કેરળની અંદર ભારે વાવાઝોડાને કારણે એટલે કે સાયક્લોનને કારણે મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ બાજુ Western Disturbance હજુ પણ આવી રહ્યા છે, તેને લઈને મિત્રો ખાસ કરીને ઠંડીનો ચમકારો છે એ જોવા મળશે. હવે વાત કરીએ પવનની દિશા, તો પવનની દિશા મિત્રો ખાસ કરીને ખૂબ જ મહત્વનો ભાગ ભજવતી હોય છે. પવનની દિશાની જો વાત કરવામાં આવે અને ઝડપની વાત કરવામાં આવે તો પવન હાલ મિત્રો અરબી સમુદ્ર એટલે કે પાકિસ્તાન ઉપરથી ઉત્તર પૂર્વ પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને ઝાકળ વરસાદથી ચાલુ રહેશે, સાથે સાથે તાપમાનની અંદર પણ વધારો થશે. પવનની ઝડપની જો વાત કરીએ તો એકદમ નોર્મલ છે પવન રહેશે, પરંતુ ખાસ કરીને બપોર પછી મિત્રો અમુક વિસ્તારમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આંચકાવાળો પવન જોવા મળી શકે છે. આંચકાવાળો એટલે કે કઈ દિશામાંથી પવન આવે તે નક્કી નહીં, પરંતુ ક્યારેક ક્યારેક જોરદાર પવન અને ટાઢો પવન રાત્રિના સમયે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ છે કાયમ રહેશે, એટલે કે ખૂબ જ તેજ પવન છે એ ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ક્યારેક મિત્રો પવન શાંત પણ થઈ જાય અને ક્યારેક મિત્રો તેજ પવન પણ ફૂંકાય. આમ જોવા જઈએ તો માર્ચ મહિનાની શરૂઆત સુધી મિત્રો આ ક્રિયા ચાલુ રહેશે, એટલે કે જોવા જઈએ તો માર્ચ મહિના સુધી, માર્ચના પ્રથમ વીક સુધી જોવા જઈએ તો ઋતુ બેલેન્સ રહેશે, એટલે કે અત્યારે જેવી ઋતુ છે એવી જ ઋતુ છે જોવા મળશે. ત્યારબાદ મિત્રો ભારે ગરમી પડશે, જો કે પાંત્રીસ છત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે, તેની પણ આપણે વાત કરશું. અહીંયા પહેલાં મિત્રો આપણે ખાસ કરીને હવામાનની વાત કરીએ તો ખાસ કરીને પવન છે એ કાયમ રહેશે, પવન છે એ આંચકાવાળો રહેશે, સવારની અંદર સારું રહેશે. ઘઉંની અંદર જેને લાસ્ટ પાણ હોય તે મિત્રો સવારની અંદર પાણ પાઈ લે બપોર પછી પાવાની કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. ક્યારે પવન અચાનક ઉપડી જાય તેની કોઈ શક્યતા દેખાતી નથી. તાપમાનની અંદર મોટો ફેરફાર થવાનો છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ત્રણ વાગ્યાનું તાપમાન વડોદરાની અંદર મેક્સિમમ ચોત્રીસ ડિગ્રી, રાજકોટમાં બત્રીસ, એટલે કે તાપમાન ધીમે ધીમે મિત્રો વધી રહ્યું છે. અને વહેલી સવારની જો છ વાગ્યાની વાત કરીએ તો વહેલી સવારથી જ વીસ બાવીસ ડિગ્રી તાપમાન, એટલે કે નહીં ગરમી નહીં ઠંડી, આવું વાતાવરણ વહેલી સવારથી જ જોવા મળશે. અને ધીમે ધીમે મિત્રો આ તાપમાનની અંદર વધારો થશે. અહીં તમે જોઈ શકો ચોત્રીસ, બત્રીસ, કચ્છની અંદર પણ તેત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે. આ તાપમાન મિત્રો કેટલા દિવસ સુધી રહેશે તો અહીંયા તમને જોઈ જવું કે એકવીસ તારીખ સુધી સેમ જ છે, ત્યાં સુધી વધારો નથી થતો, પરંતુ એકવીસ તારીખ પછી અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે તાપમાનમાં વધારો થઈ અને ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. એટલે કે ખૂબ જ તાપમાન છે જોવા મળી રહ્યું છે. શુક્ર શનિવાર સુધી એટલે કે શિવરાત્રી ઉપર ખૂબ જ ગરમી છે જોવા મળી શકે છે. ત્યારબાદ એક મજબૂત Western Disturbance આવવાને કારણે મિત્રો ખાસ કરીને તાપમાન ઘટાડો થશે, પરંતુ આ જે તાપમાન છે ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી છત્રીસ ડિગ્રી સુધી મિત્રો ખાસ કરીને હવે છે કાયમ રહેશે. ત્યારબાદ માર્ચ મહિનાના બીજા અઠવાડિયાથી મિત્રો આ તાપમાનમાં વધારો થશે. અહીં તમે જોઈશો વડોદરા, અમદાવાદ જેવાની અંદર પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન જતા રહ્યા છે, જે મિત્રો એસી ચાલુ કરવાના મિત્રો અહીંયા સંકેત આપે છે. જોકે વહેલી સવારનું તાપમાન હજુ પણ સોળ, સત્તર, અઢાર ડિગ્રી છે, પરંતુ બપોરનું તાપમાન છે એ ખાસ કરીને વધી રહ્યું છે. એટલે કે શિયાળો છે એ ટૂંક સમયમાં હવે મિત્રો આવે તેવું દેખાતું નથી, પરંતુ હાલ મિત્રો પંદર દિવસ સુધી ઋતુ છે એ બેલેન્સ રહેશે, એટલે કે નહીં વધારે ગરમી પડે કે નહીં ઠંડી પડે એવો છે મિશ્ર ઋતુ છે હાલ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.